દેવગઢ બારિયા તાલુકામાં 11,630 હેક્ટરમાં ડાંગર, 20,645 હેક્ટરમાં મકાઈ અને 135 હેક્ટરમાં સોયાબીનનું વાવેતર કરાયું. જિલ્લા ખેતીવાડી વિભાગમાંથી આંકડા જાહેર કરાયા. આજે તારીખ 13/8/2024 મંગળવારના રોજ સાંજે 5 કલાકે મળતી માહિતી અનુસાર જે જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા જે આંકડાઓ જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં દેવગઢ બારિયા તાલુકામાં સૌથી વધારે ડાંગરનું વાવેતર કરવામાં આવ્યું છે. દેવગઢ બારિયા તાલુકામાં 11,630 હેક્ટરમાં જે ડાંગરનું વાવેતર કરવામાં આવ્યું છે. આ સાથે જ સમગ્ર દાહોદ જિલ્લાના તમામ તાલુકાઓમાંથી દેવગઢ બારિયા તાલુકામાં સૌથી વધારે ડાંગરનું વાવેતર કરાયું છે. સાથે સાથે જ એ જ રીતે સૌથી વધારે મકાઈનું પણ વાવેતર દેવગઢ બારિયા તાલુકા પંથકમાં કરવામાં આવ્યું છે. 20,645 હેક્ટરમાં જે ડાંગરનું અને જે કહી શકાય કે મકાઈનું વાવેતર કરવામાં આવ્યું હતું અને દેવગઢ બારિયા તાલુકા સૌથી ઓછું જે સોયાબીનનું વાવેતર થયું છે. 135 હેક્ટરમાં જે સોયાબીનનું વાવેતર કરવામાં આવ્યું છે. તમામને લઈને આંકડાઓ જાહેર કરવામાં આવ્યા છે.